એમને બતાવશું તો તમે સરખું જોઈ શકશો, બરાબર ને? આ રાધા સરોવરની પાર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપણે આવ્યા છીએ આજે અંજાર તાલુકાના સત્તાપર ગામે અને ઘણા સમયથી સાંભળ્યું છે કે સત્તાપર ગામે ગોવર્ધન પર્વત અને સરસ બનાવ્યું છે તીર્થધામ. મેં સાંભળ્યું છે, જોયું નથી, તો આજે જોવા આવી છું. હું જેટલું કાંઈ જોઉં એટલું સમજુ એ તમને પણ બતાવતી જાઉં. જોવા જેવું છે, કેટલા લોકો જોવા આવ્યા હશે, આવ્યા હોય મને કમેન્ટ કરીને કહેજો અને ના આવ્યા હોય જોવા આવજો. આપણે જોઈ લઈએ. આ એવું કહેવાય છે કે અહીંયા નવું જ છે. અહીં મારી આ ફ્રેન્ડ છે, એકચ્યુઅલી સંબંધમાં બેન ભત્રીજી થાય, પણ આ વિચારોથી ફ્રેન્ડ છે એ અમારી. અહીંયા રાધા સરોવર છે, પહેલું શરૂઆતમાં આપણે અહીંયા આવ્યા છીએ. અંદર શું છે પછી જોશું.
ખડખડ વહેતા ઝરણા સમો અહીં અવાજ આવી રહ્યો છે. અહીં ગોવર્ધન પર્વતની પ્રતિકૃતિ બનાવી છે.
મસ્ત હવા લાગી રહી છે ગરમીની સિઝનમાં પણ.
મુખ્ય અંદર બનાવ્યું છે, તમે જોવા જેવું છે. વિડીયો પૂરો જોજો, ખરેખર જોવા જેવો છે. આખી બધી જ તમને બતાવીશ. અહીં પવનના કારણે અવાજ મારો બોલેલો ઓછો આવે છે, એટલે મેં કીધું ચાલો પાછળથી વોઇસ આપી. આગળ વિશેષ જોવા જેવું છે, પૂરો વિડીયો જોજો. મેં ઝલક આપી છે આમ તો, અને ફરતા ફરતા તો ઘણો ટાઈમ લાગે, એક દિવસ આખો રોકાય તો ખૂબ મજા આવી જાય, પણ 15-16 મિનિટમાં તમને બતાવવા માટેની મેં સતત કોશિશ કરી છે.
ક્યાંક સેલ્ફીમાં તો ક્યાંક એમને બતાવશું.
આ આપણે સમજો ને, આ હમણાં નવું જ તૈયાર થયું છે. બારે રાધા તળાવ અને ગોવર્ધન પર્વતની પ્રતિકૃતિ અને અંદર બનાવ્યું છે ખૂબ જ મોટું અને ખૂબ જ સરસ, અને ફરવાનું, રમવાનું, જોવાનું બધું ખૂબ સરસ છે. આપણે અંદર જઈએ પહેલાં તમને હું બતાવી રહી છું.
સાંજે લાઇટિંગ કરી, સાંજે જો આવવાની ઘણી મજા આવે એમ ને.
હા હા
આપણે આવ્યા છીએ સવારમાં, ત્યારે 9 વાગ્યા છે,
હા. સાંજે આવો તો લાઇટિંગ બાઇટિંગ હોય બધું, આમ થોડુંક નજારો આખો અલગ લાગે.
તો કંઈક આવશું રાત્રે, બીજું શું.
ને ગોવર્ધન પર્વત છે ને એ નેચરલ નથી, બનાવે.
અંદર
હા, અંદર પર્વત બનાવે.
આ ગોવર્ધન જ છે આમ તો.
આ ગોવર્ધન રૂપરેખા બતાવી છે.
હા હા હા,
રિયલમાં ગોવર્ધન પર્વત બનાવે.
અચ્છા, અંદર તો હાલી જોવાનું. બાજુ તલાવડી બનાવી ગા. વાહ, બતક કેવું બોલે.
કાલે એક વખતે ખાવા દેવા કાંક આયા હતા.
હા, અમે ખાવાનું કાંઈ નથી લઈ આવ્યા. શું કેરા ખાવા આપો, ખાવા આપો.
સાચી વાત. બિસ્કિટ બિસ્કિટ લીધા હોત તો.
મને આવો કોઈ આઈડિયા ન હોય ને આપને.
મને નથી ખબર આ
હા,
નથી માં વાલા કાંઈ ખાવા નથી.
છાંટા ઉડેરા મજા આવે રહી, ઝીણી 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 આછી આછી ઠંડક.
સાચી વાત.
આ ઓરિજિનલ અવાજ.
લિફ્ટ બનાવીએ પણ સર્વિસમાં નથી હજી.
અચ્છા, તો એ ઉપર ચડવાનું એમ?
હા, એ લિફ્ટ
હા,
અહીંયાથી પગથિયા. હા, ત્રિકમદાસ મહારાજનું ઓરડી.
આ નીચે આ ત્રિકમદાસ મહારાજ ઓરડી એમ.
હા
ત્રિકમદાસ મહારાજની ઓરડીને પાછળ ત્યાં લિફ્ટમાં ક્યાં જવાય પાછળ ગોવર્ધન પર?
હા, ગોવર્ધન ઉપર એ બાજુથી ગોવર્ધનની અંદર જવાશે. આ રિક્ષા અને ગાડીની બધું સજાવી રાખ્યું છે. મૂળ મૂળ પ્રણાલી.
અચ્છા, જૂની પ્રણાલી જોઈ, અહીં જૂની પ્રણાલી આપણે જોઈ શકીએ છીએ.
અહીંયા આવીને એમ પબ્લિકને એમ થાય કે આ હીરોનો વસવાટ ઈ ટાઈપનો હે, એની થોડીક આમ રૂપરેખા મળી રહે દેખાવામાં.
હા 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 હા, એનું પોતાની સંસ્કૃતિ બતાવીએ, જાળવી રાખી,
સંસ્કૃતિ, પોતાની પરંપરાઓ જે છે, પોતાના જીવનના કલર બધા બતાવે. આપણે મૂળ ઓલા થઈ રહ્યા અવાજ વ્યવસ્થા બધામાં. અને તમે સાંજે આવશો તો આખું લુક જ અલગ લાગશે એકદમ.
અલગ લાગશે.
આ કાન રાધા અને કાનાન છે એ બધા ફરક છે.
અચ્છા, ચાલુ હોય તો ફરે છે એમ ને.
હા, આ ફરક. એનું ત્રીજું ઠકાણું છે. પેલા એ બાજુ હતા, પછી એમાં આવ્યા, હવે અહીંયા આવ્યા.
હા, જૂની આપણી અસલ સંસ્કૃતિ જાણો, જૂના ગાડા. અને આ શેના એ મંદિરો શેના બનાવ્યા?
અસલ ગાડા મંદિર. આ લોકોના જે પેઢી દર પેઢી નવા નવા ગુરુ બધા થતા આવે, ગુરુની,
હા હા હા, ગુરુ, હા, ગુરુ વંશજ હોય બધા, ગુરુ ગાદી હોય.
હા, ગુરુ વંશ જ બધી લોકોને જેને કાંઈક સમાજ માટે વિશેષ કર્યું હોય, યોગદાન દીધા હોય, તો બધા ફૂલો સમર્પિત કરીને ગયા.
હોય આપણી પાટીદારોની આ જૂની યાદ હોય.
પાટીદારો એનામાં એનું પોણા ભાગનું જીવન વિતાવેલું.
એટલે જે ખેડૂત છે ને, ખેડૂતો માટે પાટીદાર હોય કે ગઢવી હોય કે આહિર હોય કે જે હોય, કોઈ પણ સમાજ હોય, જે ખેતી સાથે સંકળાયેલા હતા એ જૂની ખેતી માટે આ જ હતું આપણી માટે.
હા, બસ ખેડૂત માટેનું મુખ્ય. હા, બસ એટલું મજબૂત. આ પાણી પીવાનું સાફ
અસલ અસલ. શું યા?
જૂન તો ફૂલ બનાવી
અચ્છા, તો અંદર જતા નહીં હોય ને કોઈ?
જાય, પણ એ ખુલે ત્યારે, એમ નહીં, રેગ્યુલર નથી.
બધાને જવાનું નહીં હોય એમ ને, તૂટી જવાની બીક લાગતી હશે.
એ ગયા નથી અમે કોઈ દિવસ.
હમ હમ
સવા સાગરી ઝીણી ઝીણી કોતરણી ને અસલ.
હમ અસલ અસલ ન્યા ઢોલણી ઢોલણી.
બસ, આ એને તિજોરીઓ, પટારા બધા.
હા, જૂના પટારા.
હવે આપણા કને વિલુપ્ત થઈને પ્લાસ્ટિક આવવા માંડ્યું, પણ અસલ વસ્તુ આ જેને ઊંધી મેં નથી ખાધી.
હા હા હા, લાકડાનું સીસમ ના બધા પેલા ગીત ગવાતા, મારો વાલાનો સાગ સીસમ ના ઢોલિયા રે.
સિસ્ટમ અસલ વસ્તુ. હા
અને આ અસલના વાસણ.
હા, બસ પિત્તળ.
આમાં ગરકણા હતા
પિત્તળ ને ત્રાંબુ ને કાંસુ ને જૂની દેગું.
હોય પાલડીયું પડી હોય તો આપણા ઘરે હતી. કોઠીઓ ને આ અમુક અમુક વાસણ આપણા કને હતા બધા.
હા, હતા તને હમણાં સુધી હતા.
થોડા ફેશનમાં આયા તો વિખી રહ્યા ને વળી આ વગર એડવાન્સ ફેશનમાં વળી પાછું પાછું આવેલું આ બધું.
હવે હા, આવેલું તે સાચવાયેલું જૂની સંસ્કૃતિ
મને એવું પ્યાલો ખબર હો પણ
સરસ છે. જો બધું ગેટી ગેટી આપણી પાસે ગેટી કહેતા, ઘંટુ લોક નાનકડો હોય ને આ મોટી ઘંટી.
આમાં લોટ દળાતા બધા.
આપણી માતાઓ, મારી માતાએ થોડુંક દળ્યું પણ દાદીઓ ઘણા દળ્યા.
બસ બધે એ જ દાડીઓ.
પનિયારી ઘાટ માતાજી રાધિકા કયો કે ગોપીઓ કયો, સુદેવી સખી. આ આગળની સાઈડ બધા ગુરુદેવના છે, અહીં બધી કૃષ્ણની સખીઓ અલગ અલગ. હા, રાવલ ધામ રાધાજીની જન્મભૂમિ કા એની સખી એ
બાજુ
એની સાઈડ કંઈક નવું બને છે. હવે જે નવું બનશે તો જોવા આવશું ફરી. આજે તમને આ ઝલક બતાવી દઈ ગોવર્ધન પર્વતની. અને આ બાજુ પાછળ જો પાર્ટી પ્લોટ જેવું છે.
પ્રસંગ કઈ કરવા હોય તો
સચ્ચિદાનંદ ધરમદાસ ઘણી દાંડિયા રાસું બધું છે સરસ. ચીકુ, નાળિયેર, લીંબુ, બદામ બદામ ગાડી. અહીંથી ઉપર ચડીએ. શ્રી રાધેધામ બરસાના. ભારત માતા કી જય. પગથિયાને પણ એટલા શણગાર રીતે શણગાર્યા, જેણે મંદિર હોય ને એવું પગથિયા લાગે. અહીંથી સીધા પગથિયા, અને હવે આપણે પગથિયા ચડશું, ઉપર જોતા જઈએ. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમશે. કમેન્ટ કરીને જરૂરથી કહેજો ને વિડીયોને વધુ શેર કરજો, જેથી ઘણા લોકોને આપણે આ તીર્થ સ્થળ બતાવી શકીએ. આમ તો એવું પણ કહી શકાય, તીર્થ સ્થળ કહી શકાય અને પર્યટક સ્થળ પણ કહી શકાય.
નાના બાળકોના પ્રવાસે
હા, નાના બાળકો અહીંયા આવેલા ને ઘણા બધા પ્રવાસે. જો અહીં બબુડો રૂએરો છોટું.
અહીં સરસ પર્વત પર કર્યું છે ને, ડુંગર જાડી બી સરસ બીચ ઊભી કરી છે. જો જાણે અસલિયત ડુંગર ઊભો કર્યો છે. સાચી જાડી ઊભી છે એટલે વાંધો નથી. ઘણી જગ્યાએ તો શું હોય, કૃત્રિમ ફળ ઊભા, કૃત્રિમ ઝાડ ઊભા કરેલા હોય, પણ અહીં સાચા ઝાડ ઉભા છે પહેલા જ. ખૂબ ઘેઘૂર વડલા જેવા થઈ ગયા હોય. કેટલા મોટા છે, લાંબા લાંબા. જો હરિયાળી વચ્ચે ચડતા નહીં, વચ્ચે વચ્ચે વિડીયો કરીએ એટલે શું થાય, વિસામો થઈ જાય, વિસામો. આપણે ઉપર આવી ગયા, ઉપરથી જોઈ લઈએ. હવે અંદર જોવા જઈએ. હવે પેલા નીચેથી લીધું, હવે અહીંયા ઉપરથી.
અમુક અમુક ઝાડ આમ ઓલા થઈ ગયા.
વાવાઝોડામાં નમ્યા હશે ને.
થોડું પકડી જશે.
આખા ગોવર્ધન પર્વત પર આ માટીથી જ બનાવ્યો છે. અહીં બધે ડ્રીપ લગાવીને ઝાડ મોટા કર્યા, જો ડ્રીપ દેખાય છે. અને આ રીતે બધે જનાવરોની પ્રતિકૃતિ બધી જગ્યાએ મૂકી છે. સિંહ છે, હાથી છે, બળદ છે, મૂક્યા છે અલગ અલગ જગ્યાએ, જે શું કહેવાય, ડુંગરમાં રહેતા હોય એવા. ગોવર્ધન એટલે પર્વત, અને પર્વત એ ડુંગર જ છે ને.
ચકડું તમારે મસ્તી કરે છે.
આવે તો થાય. અમે જો અહીંયા લોકો પણ આવે છે દર્શન કરવાનું જોવા. એ બાબુ જો આવ્યો.
જો આ પુરાણિક દરવાજા અસલી મકાનના અને આ પુરાણું ઘર આપણું. અહીં નાકું કેવું સરસ બનાવ્યું છે માટલા માટલીમાંથી. અને સામે આપણું અસલી ગ્રામીણ જીવન, બળદનું ગાડું આંગણામાં અને આપણું મકાન, દરવાજા, ડેલીઓ કેવી હતી અસલની અહીંયા આપણે દેખી શકીએ છીએ. પાછલી પેઢીને ખ્યાલ નહીં હોય, અમારી પેઢી હજી તો થોડી ખ્યાલમાં હતી આવી. થાપા છાણા થીપાતા જો કેટલા જણા થીપ્યા છે ને કેટલા જણા દીઠા છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હજી પણ ઘણી જગ્યાએ થપાતા હોય છે, શેના માટે? તો કે હોળી પર વેચાય છે એટલે.
હવે એવું થઈ ગયું છે, રેગ્યુલર યુઝ હતા.
હા, ને હવે થોડીક જાગૃતિ આવી છે ગાયોના ગોબરની ઓલી, જેનાથી ધૂપ માટે પણ વપરાય છે, પણ એ અલગ રીતે બને છે. અમારી હા માતાઓને કર્યા છે, મેં કરે છે ભીતમાં નહીં નીચે થોડા થોડા. અમારે વનડે જઈને કરતા ને નીચે કરતા વાની નાખીને. તો અમારી જેઠાણી ઘણા કર્યા, મેં બહુ ઓછા કર્યા.
સાસરે આવીને કરે એમ ને?
હા, માવતરે તમારી વાડી હતી બાપુજીની એટલે નહોતું કર્યો ખાસ.
વાહ વાહ.
માવતરે એમને થાય છાણા નતા, પણ સાસરે આવીને હા સાસરે થોડોક લીધો, ઘણો નહીં.
સાસરે લાભ લીધો એમ ને?
મારી જેઠાણીમાં હું કરતી બધું
અમે એમ નાનપણમાં જોયેલા, એમ બહુ જોયેલા નહીં, પણ આવું ઘરમાં લીપણું નતું બહુ
લીપણું મેં બહુ કર્યું, એ માવતરે ઘણું કર્યું.
બરોબર.
સામેની સાઈડ આ ને સામે આ ગોવર્ધન પર્વતની જો જાડી ચારે કોર, ઉપર ખાલી મંદિર છે અને આ ચારે કોર આ રીતે વિકાસ કર્યો છે. વલ્લભદાસજીનું મહારાજનું આ મંદિર, લીલી હરિયાળી જાડી અને અહીં બાળકોનું રમવાનું આનંદ કરી શકે. સંકુલ ખૂબ મોટું છે. હવે આજે તો ખાલી ઝલક જ બતાવી શકાય, ફરી એવું હશે તો વળી ફરી ક્યારેક આવશું.
સન્ડે ના આવજો,
આ વિડીયોમાં કેટલો પ્રેમ મળે છે ફોલોઅર્સનો, એના પ્રમાણે વળી ફરી આવશું. આવશું તો ખરા, પોતાની મજા આવશે એટલે વિડીયો એ પ્રમાણે થશે. બેસવાનું, પીવાનું પાણીની વ્યવસ્થા છે, અહીં જમવાનું બેસવું હોય તો વાંધો ના આવે.
જમવાનું સાથે સાથે લઈ આવવાનું.
હા, જમવાનું પોતાનું લઈ આવવાનું છે, એ સારું છે. ઉલટાનું ટિફિન લઈને ખાઈ શકાય ને.
ચારે બાજુ આવી
ચારે બાજુ આ રીતે સંત મહાત્માઓની દેરીઓ આપેલી છે ગોવર્ધનના શું કહેવાય તળેટીમાં.
જોડે ને
આવશે. હા, હું જાળીમાં હાલો ત્યાં હાલી જોવા.
પણ આપણે જવાશે ત્યાં. કેવું લાગે
હરણનું બચ્ચું એકલું જ, બીજા નથી. પાણી બતાવ્યું પ્રાણી સંગ્રહાલય. ઘાસ ખાયરું, ઘાસ સુકેલો રંચકો હોય સુકેલો. ભૂખ લાગે તે ખાઈ લે. મેં એ બબુ છે નર બચ્ચું હે, નર બચ્ચું. ના બીતું નથી ને ખબર હે જાળીની અંદર કોઈ નહીં આવી શકે. અહીં શાહમૃગ છે, જાળીમાંથી તે જોઈએ.
એ ઉભા છે જાળી એકની આંખ લાલ, એકની પીળી હોય, એમ કેમ હશે?
જો આ શાહમૃગ,
હા,
નર્મદા હશે, નર્મદા.
તો આંખના કલરમાં આવડા થાય બચ્ચું હશે.
ખબર નહીં શું એ આપને ખબર નથી. આ મોટું એ, મોટાની આંખ પીળી હે, નાનાની આંખ લાલ એમ ને.
ના ના, લાલ ને પીળીમાં જામ ફરે. કાનના ઠીંડુડા કેવડો લાગે. આમ પ્રતીક્ષામાં તો કાંક ખાવા દેશે.
એને એમ જ હા ખાવા દેશે. બીજી વાર આવશું ત્યારે લાવશું હો. વચ્ચે વચ્ચે વન કુટીર પ્રદક્ષિણા ફરી લઈ તો ચારેક વાર આમ ગોવર્ધનને દેખાઈ જાય.
બધું બનાવેલા પ્રતિકૃતિઓ બનાવેલી બધી
શું મને અચ્છા ઓલા દિવાલમાં ને? હા હા હા, સાચી વાત છે, ચારેક વાર દિવાલમાં છે. પાછો ગેટ આવી ગયો. શ્રી ગિરિરાજ ધરણ કી જય લખેલું છે. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અહીંથી પાછા એન્ટર થયા હતા ને અહીંથી પાછા નીકળી જઈએ. ત્યાંથી બહાર આવીને અહીં લગભગ ઓફિસ ને એવું લાગે છે. હવે જોવા તો નહીં જઈ શકાય, પણ મને એવો અંદાજ લાગે છે કે આ એનું સંચાલન ઓફિસ ને અહીંયા હશે. ગાડીઓ પણ પડી છે અને આ વાડી પણ છે. ખારેક મસ્ત દેખાય છે.
અલગ અલગ પ્રકારની, અલગ અલગ કલરની.
હા, અલગ અલગ કલરની, અલગ અલગ પ્રકારની છે. પીળી છે, લાલ છે, નાની મોટી. અને નીકળતા બારે ગેટનું પ્રવેશતા કયો કે નીકળતા કયો, પીવાનું શુદ્ધ પાણી, અહીં પાણી પી અને આપણે અહીંથી નીકળીએ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો અહીં પીવાનું પાણી પી અને જઈએ છીએ ઘેર. આશા રાખું છું કે આજનો વિડીયો આપને ગમ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને મારી દીનાઈ પટેલને પણ જોજો. અહીં દેખાય છે ને નાખું સરસ મજાનું, ખૂબ આનંદ આવે છે એવું છે સ્થળ. તમે જોવા પણ આવજો. અને આ જો કન્ટેનર છે, કન્ટેનરમાંથી કેવું સરસ બનાવ્યું છે. અહીં ઘણી બધી પ્રતિકૃતિ જોવા જેવી છે. જરૂરથી આવજો અને જરૂરથી કહેજો વિડીયો કેવો લાગ્યો. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ.